ગઈ તારીખ 17ના રોજ પાર્લામેન્ટના નીચલા સદનમાં, એટલે કે રાજ્યસભામાં ભારતના ગૃહમંત્રી અમિત શાહે જે ડૉક્ટર બાબા સાહેબ વિશે, આંબેડકર વિશે જે આવેદનપત્ર આપ્યું, જે નિવેદન આપ્યું, એ નિવેદન ખૂબ જ શોકજનક છે. આંબેડકરના અપમાનજનક છે. આંબેડકર વિશે જે પ્રકારની, જે શૈલીમાં, જે ભાષામાં અને જે બોડી લેંગ્વેજ એને બતાવ્યા, એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવા માટે થઈને જ અમિત શાહે આ નિવેદન આપ્યું છે. એટલે આ નિવેદનના વિરુદ્ધમાં દેશભરની અંદર ખૂબ જ જનાક્રોશ ફાટી નીકળ્યો છે અને ઠેર ઠેકાણે અમિત શાહની વિરુદ્ધમાં સૂત્રોચ્ચારો અને નારા અને મુર્દાબાદ તથા અમિત શાહનું રાજીનામું લેવું એ પ્રકારની માંગ ઉઠી છે. આ જ કાર્યક્રમના ભાગરૂપે આજે થાનગઢની અંદર અમે અમિત શાહની વિરુદ્ધમાં એક કાર્યક્રમ આપેલો હતો. આ કાર્યક્રમના અનુસંધાને ખૂબ જ મોટી સંખ્યાની અંદર થાનગઢના દલિત વિસ્તારોમાં, એસટી વિસ્તારોમાં, ઓબીસી વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રેલી નીકળી અને સૂત્રોચ્ચારો, નારાઓ સાથે હાઈસ્કૂલ થઈ અને થાનગઢના મુખ્ય ચોક આંબેડકર ચોક તથા પીપળાના ચોકમાં આ રેલી પહોંચી હતી અને રેલીના સ્વરૂપમાં મોટા પાયે લોકો એકત્રિત થયા હતા. એસસી, એસટી, ઓબીસી એકતા જિંદાબાદના નારા લાગેલા હતા અને અમિત શાહનું રાજીનામું માંગો તેમજ અમિત શાહને લોકસભામાંથી સસ્પેન્ડ કરો, આ પ્રકારના નારા અને માંગ સાથે અમે આવેદનપત્ર માન્ય નાયબ મામલતદારશ્રી તથા નાયબ કલેક્ટરશ્રીને અમે સુપ્રત કર્યું છે. અને અમારી માંગ અમે રાષ્ટ્રપતિ સમક્ષ તેમજ લોકસભાના અધ્યક્ષ સમક્ષ અમારી માંગ પહોંચાડી છે કે તાત્કાલિક ધોરણે અમિત શાહનું રાજીનામું લેવામાં આવે, કારણ કે આ ડૉક્ટર બાબા સાહેબનું આંબેડકરનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવી લઈ શકાયું નથી. ભારતના સંવિધાનના નિર્માતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે પ્રકારની શૈલીમાં અપમાન કર્યું છે એ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી નહીં લઈએ અને ભવિષ્યની અંદર પણ જ્યાં સુધી આવી રાજીનામું નહીં આપે ત્યાં સુધી અમારા આવા કાર્યક્રમો ચાલુ રહેશે. જય ભીમ.